તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. આજે તારીખ ચાર ઓક્ટોબર બે હજાર પચીસ અને રજા પછી પહેલાંનો શનિવાર, એટલે કે મિત્રો હવે શનિ રવિની રજા હશે તો બહાર જવાના પ્લાન કેન્સલ કરી નાખજો, કારણ કે વાવાઝોડા સાથે મિત્રો જે છે તે ગુજરાત રાજ્યમાં હજુ મેઘતાંડવ બાકી છે. તો મિત્રો ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની વિદાય હવે થવાની નથી, ચારથી પાંચ દિવસ આ વિદાય લંબાઈ ગઈ છે અને હવે આ વિદાય ચોમાસાની સીધી નવ તારીખ પછી થવાની છે, કારણ કે અરબ સાગરની અંદર લાઈવ જોઈ લો વાવાઝોડું શક્તિ જે છે તે અત્યારે એક્ટિવેટ થઈ ચૂક્યું છે. જી હા દર્શક મિત્રો, તમને ના ખબર હોય તો જણાવી દઈએ કે અરબ સાગરની અંદર અત્યારે હાલ શક્તિ વાવાઝોડું જે છે તે એક્ટિવેટ થઈ ચૂક્યું છે, જે ગુજરાતથી માત્ર સોથી બસો કિલોમીટર દૂરના અંતર ઉપર જે છે તે રહેલું છે. જેથી મિત્રો આ વાવાઝોડાનો ખતરો જે છે તે લગાતાર ગુજરાત રાજ્ય ઉપર તોળાયેલો છે અને વાવાઝોડાને કારણે ગુજરાત રાજ્યમાં ચાર તારીખથી લઈને નવ તારીખ વરસાદનો અતિ ભારે રાઉન્ડ રહેવાનો છે. હવામાન ખાતા તરફથી પણ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. હવામાન નિષ્ણાત પટેલ દ્વારા પણ આગાહી આપી દેવામાં આવી છે. તેની વચ્ચે ચાર તારીખથી જે ખતરો શરૂ થવાનો છે, તો આજે ચાર તારીખ આવી ગઈ છે, શનિવાર થયો છે, ત્યારે મિત્રો આજથી શનિ, રવિ, સોમ અને મંગળ આ ચાર દિવસ ગુજરાત રાજ્ય માટે મોટી ઘાત બનશે, કારણ કે અરબ સાગર અને બંગાળની ખાડી બંને દિશા તરફથી ખૂંખાર વરસાદની સિસ્ટમ જે છે તે ગુજરાત રાજ્યને ધમરોળવાની. અત્યારે મિત્રો તમે લાઈવ જોઈ શકો છો ગુજરાત રાજ્યની જે છે તે આ મિત્રો બોર્ડર દેખાડી દઈએ તો મિત્રો આ ગુજરાત રાજ્યના આ બોર્ડરિયા ભાગો છે દ્વારકા લાગુના, અને ગુજરાત રાજ્યના બોર્ડરથી માંથી સોથી બસો કિલોમીટર દૂર તમે જુઓ તો આ શક્તિ વાવાઝોડું જે છે તે અહીંયા પંટાળી રહ્યું છે. વાવાઝોડાને મિત્રો નામ પણ આપી દેવામાં આવ્યું છે. શક્તિ નામનું વાવાઝોડું ગુજરાત રાજ્યમાં હવે છેલ્લે છેલ્લે નવાજૂની કરશે. અને મિત્રો તમને ના ખ્યાલ હોય તો જણાવી દઈએ, અત્યાર સુધીમાં તો ગુજરાત રાજ્યમાંથી ચોમાસાની વિદાય થઈ જવાની હતી, પરંતુ જે છેલ્લે છેલ્લે મિત્રો આ શક્તિ વાવાઝોડું આવ્યું છે તેને કારણે અરબ સાગરની અંદર મોટી ખૂંખાર સિસ્ટમ બની છે, જે સીધે સીધી ગુજરાત રાજ્ય પર તૂટી પડવાની છે. ચાર, પાંચ, છ અને સાત આ ચાર દિવસ જે છે તે ગુજરાત રાજ્ય માટે અતિ ભારે તોફાન સાથેના, આંધી તોફાન સાથેના વરસાદો જોવા મળવાના છે. લઈને મિત્રો ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકના પવનો અત્યારે દરિયાકાંઠે જે છે તે શરૂ થઈ ચૂક્યા છે અને હવે પછીની કલાકો તો આના માટે ભારે રહેવાની છે. તો ગુજરાતવાસીઓ સાવધાન થઈ જજો, ખાસ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના રહેવાસીઓ સાવધાન થઈ જજો, કારણ કે વાવાઝોડું જે છે તે મિત્રો હવે કઈ બાજુનું દિશા પકડશે, ગુજરાત રાજ્ય પર કઈ તારીખે ત્રાટકશે અને કેટલી અસર કયા કયા જિલ્લાને થવાની છે, બધી માહિતી જાણીશું આજના આ મહત્વના વિડીયોની અંદર. તો સૌથી પહેલાં મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આવા જ લોક ઉપયોગી વિડીયો જે છે તે આપણે આ ચેનલ ઉપર આવતા હોય છે. તો ચલો મિત્રો હવે ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં હું તમને માહિતી આપું કે આપણે કયા કયા મુદ્દાઓ વિશે વિડીયોની અંદર વાત કરવાની છે. તો સૌથી પહેલાં તો હું તમને જે છે તે સિસ્ટમ સમજાવવાનું છું કે અત્યારે હાલ ગુજરાત રાજ્યમાં આજે ચાર તારીખ થયેલી છે અને વાર થયેલો છે શનિવાર, ત્યારે આજે સિસ્ટમ કેવી દેખાઈ રહી છે ગુજરાત રાજ્ય ઉપર અને આજનો દિવસ કેવો રહેશે, કારણ કે વહેલી સવારે પાંચ વાગ્યાનો વરસાદ કડાકા ભડાકા સાથે શરૂ છે. તો હવે બપોર પછીથી લઈને મોડી રાત અને આજે રાત્રિના બાર વાગ્યા સુધી ગુજરાત રાજ્ય ઉપર જે આભ ફાટવાનું છે તેને લઈને જે સિસ્ટમ બનેલી છે તેના વિશે વાત કરીશું. અને બીજા નંબર ઉપર હું તમને વાવાઝોડા વિશે ચોટીકી અને ચટ માહિતી આપી દઈશ કે વાવાઝોડાની દિશા કઈ છે, કઈ તારીખે ક્યાંથી ક્યાં જઈ રહ્યું છે. અને ત્યાર પછી છેલ્લે મારે તમને માહિતી આપવાની છે આજે ગુજરાત રાજ્યના કયા કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે આજે તેની માહિતી આપવાની છે અને છેલ્લે ચોમાસાના વિદાય વિશે પણ વાત કરવાની છે. તો ચારે ચાર મુદ્દાઓ મિત્રો વિસ્તારથી આપણે વાત કરવાની છે. તો ચલો, મેં તમને જણાવ્યું રીતના સૌથી પહેલા શરૂઆત કરીએ સિસ્ટમથી. તો ગુજરાત રાજ્યનો મિત્રો જોઈ લો, આ લાઈવ આખે આખો નકશો છે અને આ નકશાની અંદર તમે જુઓ તો સિસ્ટમ અત્યારે જે છે તે હાલ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો અને કચ્છ લાગુના વિસ્તારમાં રહેલી છે. દક્ષિણ ગુજરાતના પણ કેટલાક ભાગોમાં અત્યારે સિસ્ટમ એક્ટિવ છે. આ સિસ્ટમ એક્ટિવ છે તેનું મુખ્ય કારણ છે કે અરબ સાગરની અંદર આ વાવાઝોડું શક્તિ જે છે તે મિત્રો અત્યારે પ્રચંડ પવન અને આંધી તોફાન સાથે અતિ ભારે સ્પીડથી આગળ વધી રહ્યું છે અને આ વાવાઝોડાની અસરને કારણે ગુજરાતના દક્ષિણીય ભાગો જે છે મિત્રો સૌરાષ્ટ્રના, તો અહીંયાથી જે છે તે મિત્રો વાવાઝોડું એન્ટ્રી લેવાનું છે, જેને કારણે આજે અત્યારે લાઈવ તમે જોઈ રહ્યા છો કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હાલ એક મોટું સર્ક્યુલેશન આ ભાગ ઉપર અત્યારે બની રહ્યું છે, જેને કારણે ગુજરાતમાં આજે ચાર તારીખ બપોર પછીથી લઈને આજે મોડી રાત્રિના બાર વાગ્યા સુધી ગુજરાતમાં મેઘતાંડવ થવાને લઈને નવી આગાહી સામે આવી છે. તો સિસ્ટમ વિશે તો મેં તમને સમજાવી દીધું, હવે વાવાઝોડા વિશે વિસ્તારથી તમને માહિતી આપીએ. તો અત્યારે હાલ આ વાવાઝોડાનું લોકેશન જોઈએ તો તમે લાઈવ જોઈ રહ્યા હશો મિત્રો, આ જે રિંક બની રહી છે આ મિત્રો વાવાઝોડું શક્તિ છે. અહીંયા તમને નોટ ડાઉન કરીને લખીને ફરી એકવાર માહિતી આપું તો મિત્રો આ જે શક્તિ નામનું વાવાઝોડું છે ગુજરાતની બોર્ડરથી કેટલું દૂર છે? તો જુઓ મિત્રો, આ ગુજરાતની જે છે ત્યાં પીળા કલરની માર્ક કરીએ ગુજરાતની બોર્ડર છે અને ગુજરાતની બોર્ડરથી મિત્રો અહીંયા અંતર માપીએ તો માત્ર ને માત્ર સોથી બસો કિલોમીટર દૂર અત્યારે આ વાવાઝોડું છે. વાવાઝોડું મિત્રો કઈ રીતની દિશા પકડી રહ્યું છે, કઈ તારીખે ક્યાંથી ક્યાં જઈ રહ્યું છે તેના વિશે ચલો મિત્રો ફટાફટ તમને માહિતી આપું કે જેનાથી તમને અહીંયા સમજાઈ જાય કે કઈ રીતનો મિત્રો આખે આખો ખેલ જે છે તે બની રહ્યો છે. તો ચલો મિત્રો એક પછી એક હવે વિસ્તારથી માહિતી મેળવવાની છે. તો જુઓ મિત્રો, જેવી ચાર અને પાંચ તારીખ આવે છે તો ગુજરાત રાજ્યથી આ વાવાઝોડું દૂર જશે, એટલે કે અહીંયા આપણું આ ગુજરાત આવેલું છે અને ગુજરાત રાજ્યથી જશે તે મિત્રો વાવાઝોડું આ રીતનું દૂર જતું રહેશે. જેવું વાવાઝોડું દૂર જશે એટલે મિત્રો ચાર તારીખની મોડી રાત્રિથી જે છે તે મિત્રો ખતરનાક વરસાદની સિસ્ટમ બનશે. જેવું વાવાઝોડું દૂર બનશે જશે એટલે ગુજરાત રાજ્ય ઉપરથી ડીપ ડિપ્રેશન સક્રિય થશે અને અતિ ભારે વરસાદ પડશે. પછી મિત્રો જેવી છ અને સાત તારીખ આવે છે તો આખો ખેલ પલટાઈ જશે, કારણ કે મિત્રો વાવાઝોડું જે દૂર જઈ રહ્યું હતું એ છ તારીખે યુ ટર્ન મારીને વળી પાછું આ રીતનું ગુજરાત અને મહારાષ્ટ્રનો માર્ગ લેશે. એટલે કે અહીંયા આપણું આ ગુજરાત છે.
વાવાઝોડું આ રીતનું દૂર જઈ રહ્યું છે ચાર અને પાંચ તારીખ સુધી. જેવી છ અને સાત તારીખ આવે છે એટલે વાવાઝોડું આ રીતનું યુ ટર્ન મારીને વળી પાછું જ્યાં હતું ત્યાં આવતું જોવા મળી રહ્યું છે. મુખ્ય ખતરો દેખાઈ રહ્યો છે ગુજરાત ઉપર, કારણ કે આ વાવાઝોડું જે યુ ટર્ન મારી રહ્યું છે તેને કારણે ગુજરાત રાજ્ય ઉપર નવ અને દસ તારીખ સુધી મિત્રો આ સિસ્ટમ જે છે તે અત્યારે રહેતી જોવા મળી રહી છે. તો તેને કારણે મિત્રો આ વાવાઝોડાનો આખે આખો ખતરો જે છે તે નવ તારીખ સુધી બનેલો છે. મેં તમને અગાઉ પણ જણાવ્યું કે નવ તારીખ પછી ગુજરાત રાજ્યમાંથી ચોમાસું જે છે તે વિદાય લઈ શકે. તો ચલો મિત્રો, બધી જ માહિતી મેં તમને જણાવી. હવે કેટલાક ફોટા અને કેટલાક વિડીયો સામે આવ્યા છે તેના વિશે ફોકસ કરીને વાત કરીએ. ત્યાર પછી મારે તમને ગુજરાત રાજ્યમાં કયા કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે આજે તેની માહિતી આપવાની છે અને છેલ્લે ચોમાસાના વિદાય વિશે પણ વાત કરવાની છે. તો લાઈવ મિત્રો તમે અહીંયા જોઈ રહ્યા છો, આ ફોટા ઉપર આપણે વાત કરવી ખૂબ જરૂરી બનશે, કારણ કે આ ફોટો વાવાઝોડાની આખી આખી સ્થિરતા જણાવી રહ્યો છે. જોઈ લો મિત્રો, આ ગુજરાત રાજ્યનો પટ્ટો છે જે બ્લેક કલરથી મેં અહીંયા બનાવ્યો હશે અને જે પીળા કલરની માહિતી છે એ જ મિત્રો ખાસ ધ્યાનથી જોજો, કારણ કે એ જ વસ્તુ છે વાવાઝોડાની. આ પીળા કલરનો જેટલો મિત્રો મેં તમને અહીંયા સર્કલ બતાવ્યું એ આખે આખો પટ્ટો છે કે જ્યાં વાવાઝોડું પરિભ્રમણ કરી રહ્યું છે. તો જોવા જઈએ તો ગુજરાત રાજ્યની એકદમ નજીક વાવાઝોડું છે. વાવાઝોડાની એકદમ નજીકમાં નજીક રાજ્ય ગુજરાત છે અને ત્યાર પછી મહારાષ્ટ્ર છે. તો સૌથી વધારે અસર મિત્રો વાવાઝોડાની મહારાષ્ટ્ર અને ગુજરાતને થઈ શકે, કારણ કે છેલ્લે છેલ્લે જ્યારે
તેવીને બે રીતે વધી ભારાણા છે. ચોમાસાની વિદાય વખતે આ રીતના વાવાઝોડા બનતા હોય છે ત્યારે એ ભારે નુકસાન પહોંચાડી એ પણ જતા હોય છે. તો તેની સાથે મિત્રો જોઈ લો તો નામકરણ પણ કરી દેવામાં આવ્યું છે કે જે અરબ સાગરની અંદર આ વર્ષનું પ્રથમ વાવાઝોડું શક્તિ એક્ટિવેટ થઈ ચૂક્યું છે અને તેને લઈને મિત્રો જુઓ કેટલો વરસાદ પણ દેખાઈ રહ્યો છે. તો આ બે ભારતના નકશા તમે અહીંયા જો ધ્યાનથી જુઓ તો બંને નકશા ભારતના છે અને અહીંયા આપણું ગુજરાત ક્યાં આવેલું છે એને મિત્રો અહીંયા ઝૂમ આઉટ કરું લીલા કલરથી, તો જોઈ લો મિત્રો અહીંયા આપણા ગુજરાત આવેલું છે. બંને નકશાની અંદર જે લીલો કલર માર્ક કર્યો મિત્રો ધ્યાનથી જોજો, કારણ કે તે આપણા ગુજરાતનો ઝોન છે. પરંતુ મિત્રો પહેલો નકશો જે છે તે મિત્રો છે નવ તારીખ સુધીનો, આ મહિનાની નવ તારીખ સુધીનો, અને બીજો નકશો છે સોળ તારીખ સુધીનો. પહેલા નકશામાં તમે જોશો કે ગુજરાત ઉપર આ ઘાટા બ્લુ કલરનું જે ટીક મારેલું છે એટલે કે ગુજરાત રાજ્યમાં નવ તારીખ સુધી અતિભારે વરસાદના એંધાણ છે અને સોળ તારીખે એટલે કે નવથી સોળ તારીખે જુઓ આખા ગુજરાતનું વાતાવરણ સૂકું છે, એટલે કે નવ તારીખ સુધી જ આ ખેલ ચાલવાનો છે. ત્યાર પછી કમ્પ્લીટ ચોમાસાની વિદાય ગુજરાત રાજ્યમાંથી જોવા મળી જવાની છે. તો ચાલો મિત્રો હવે આજની માહિતી આપી મેં તમને સિસ્ટમ અને આગામી દિવસોને લઈને ખૂબ કામની માહિતીઓ આપી દીધી. હવે આપણે આજે ચાર તારીખ છે અને આજનું હવામાન જાણવાનું છે કે આજે ગુજરાત રાજ્ય ઉપર કેવો ખેલ બની રહ્યો છે અને જે વરસાદની સિસ્ટમ એક્ટિવેટ થઈ રહી છે તેની આધારે અને વાદળોને આધારે જાણીશું કે ગુજરાત રાજ્યની અંદર આજે શું મોટી નવાજૂની જે છે તે થવાની છે. તો ચાલો મિત્રો એક પછી એક બધા વિસ્તારો વિશે વાત કરીએ. સૌથી પહેલાં આપણે ઉત્તર ગુજરાતથી શરૂ કરીશું, કારણ કે ઉત્તર ગુજરાતની અંદર જે છે તે મિત્રો આખે આખો ખેલ જે છે તે ચાલતો આપણને જોવા મળી રહ્યો છે. તો ઉત્તર ગુજરાત વિશે વિસ્તારથી માહિતી લઈએ તો મિત્રો ઉત્તર ગુજરાતની અંદર મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને અરવલ્લી આ પાંચ મોટા જિલ્લાઓ જે છે તે અહીંયા આવેલા છે. પાંચે પાંચ જિલ્લાના તાલુકાઓ અને વિસ્તારો છે મિત્રો અહીંયા ફોકસ કરીને માર્કઆઉટ કરીએ ઝોન, જેનાથી મિત્રો તમને માહિતી મળે. તો સૌથી પહેલાં મહેસાણા આસપાસ જોઈ લઈએ, મહેસાણા મોઢેરાના વિસ્તારોથી લઈને પાટણ, રાધનપુર, સાંતલપુરના વિસ્તારોથી લઈને દિયોદર, થરાદના વિસ્તારો, ભાટસણ, આબુ, અંબાજી, સુઈગામ, ધનેરા પંથકથી લઈને પાલનપુર, બનાસકાંઠા, અંબાજીના વિસ્તારોથી લઈને સાબરકાંઠા, હિંમતનગર, નીચે આવીએ તો પ્રાંતિજ, મોડાસા, બાયડ અને અરવલ્લી, આટલા જિલ્લાઓ જે છે મિત્રો, આટલા જે તાલુકાઓ છે ઉત્તરીય ગુજરાતના ભાગના, તો આ બધા જ વિસ્તારોની અંદર કડાકા અને ભડાકા સાથેના વરસાદોને લઈને જોઈ લો મિત્રો, અહીંયા કાળા દિબાંગવા વાદળો જે છે તે હાલ એક્ટિવેટ થયેલા જોવા મળી રહ્યા છે. ત્યાંથી નીચે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાત ઉપર પણ અહીંયા ફોકસ કરીએ તો સિત્તેરથી લઈને પંચોતેર ટકાની રેન્જના વાદળો જે છે તે અહીંયા તાંડવ મચાવતા જોવા મળી રહ્યા છે. જે લઈને વિસ્તારો જોઈ લો તો દાહોદનો વિસ્તાર થઈ ગયો, ઉપર જોઈ લો તો મહીસાગર, ખેડા, પંચમહાલ, અરવલ્લીના વિસ્તારોથી નીચા મિત્રો જુઓ તો વડોદરાનો વિસ્તાર, છોટાઉદેપુર, આ બધા જે ભાગ બની રહ્યા છે અહીંયા સિત્તેરથી એંસી ટકાની રેન્જમાં વાદળો ક્રિએટ થઈ રહ્યા છે, જેથી ભારેથી અતિભારે વરસાદો બની શકે. મધ્ય ગુજ મધ્ય ગુજરાતના જે અમદાવાદ સાઈડના પટ્ટા છે ત્યાં પણ તમે જોઈ શકો કે અમદાવાદ અને વિરમગામનો જે વિસ્તાર છે ત્યાંથી આ બાજુ જોઈએ તો ગાંધીનગર, વિરમગામ, કપડવંજ, ધોળકા, નડિયાદ, આણંદ અને લુણાવાડા લાગુના વિસ્તારોમાં પણ મધ્યમથી હળવા વરસાદની આગાહી રહે છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં હાલ આજે કોઈ મોટા વાદળો દેખાતા નથી. તમે લાઈવ જોઈ શકો મિત્રો, દક્ષિણ ગુજરાતમાં આખે આખો પટ્ટો દક્ષિણ ગુજરાતનો છે, જેમાં પાંચ મોટા જિલ્લાઓ રહેલા છે: નવસારી, વલસાડ, ડાંગ, સુરત, ભરૂચ અને નર્મદા. તેની સાથે મિત્રો ઉપર જોઈ લો તો તાપી. તો આ છ થી સાત જે જિલ્લાઓ રહેલા છે અહીંયા મિત્રો કોઈ મોટું વાદળ હાલ આજે તો દેખાતું નથી, જેથી આ ભાગોમાં કોઈ મોટા વરસાદની આજે આગાહી નથી. આજે સાંજ પછી મિત્રો જેવી સિસ્ટમ આગળ વધશે તો અહીંયા વરસાદની આગાહી બની શકે. ત્યાર પછી છેલ્લે મિત્રો જે સૌરાષ્ટ્રની વાત કરીએ, કારણ કે સૌરાષ્ટ્રની અંદર જ આખે આખો ખેલ જે છે તે ચાલવાનો છે અને સિસ્ટમનો અસલી ખેલ મિત્રો અહીંયા બની રહ્યો છે, એ પણ સૌરાષ્ટ્રની અંદર જ અહીંયા ક્રિએટ થતો જોવા મળી રહ્યો છે. તો સૌરાષ્ટ્રમાં મિત્રો તમે લાઈવ જોઈ શકો કે અહીંયા જે રીતે સૌરાષ્ટ્રની અંદર સિસ્ટમ બની રહી છે ત્યાં આપણે ઝૂમ આઉટ કરીને જોઈએ તો આખી સિસ્ટમ મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠેથી એન્ટ્રી લેવાની છે, જેથી દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વધારે ખતરો જે છે તે મિત્રો બની શકે. જેમ કે મોરબી જિલ્લો થઈ ચૂક્યો, તેની સાથે નીચે જુઓ તો જે આખો પટ્ટો મિત્રો જોઈ લઈએ તો આખા પટ્ટાની અંદર તમને આ દેખાશે કે મોરબીથી લઈને જામનગર, રાજકોટ, દ્વારકા, પોરબંદર, તો આ બધા ભાગોની અંદર વધારે અસરો જોવા મળશે, જ્યારે જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ આ ભાગોની અંદર ઓછી અસરો જોવા મળવાની છે. તો આ તો મિત્રો મેં તમને માહિતી આપી દીધી કે આજે ગુજરાત રાજ્યની અંદર ક્યાં કેટલો વરસાદ જોવા મળી રહ્યો છે. પરંતુ મિત્રો હવે છેલ્લે મારે તમને એટલી જ માહિતી આપવાની છે કે ખતરો હજુ ટળ્યો નથી, કારણ કે વાવાઝોડું ગુજરાતને ટચ ટુ ટચ ચાલી રહ્યું છે અને ટોટલ વાવાઝોડાનો જ ખતરો નથી, શક્તિ વાવાઝોડું અહીંયા બનેલું છે. ઉપર મિત્રો જોઈએ તો મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આ રીતનું પસાર થવાનું છે, ડબલ્યુડી, અને નીચે બંગાળની ખાડીની અંદર તો બંગાળની ખાડીની અંદર પણ એક મોટી લો પ્રેશર સિસ્ટમ છે. તો ત્રણે ત્રણ સિસ્ટમો તાટકવાને કારણે એક સાથે ભારતની ઉપર નવા જૂની અને ખાસ તો ગુજરાત ઉપર નવા જૂની આંધણ. જો કે મિત્રો વિડીયો જે છે તે આપણે આવતીકાલે પણ આપીશું. આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો અહીંયા સુધી જોયો હોય તો લાઇક્સ અને સબસ્ક્રાઇબ કરજો. સાથે આ G twenty four live Gujarati ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી તો કરી લેજો. કાલે મિત્રો ફરી એકવાર મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.